ત્યારે આ અપમાનને લઈને દલિત સમાજના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને અવારનવાર આવી ઘટનાઓને લઈને દલિત સમાજના લોકો માંગ કરી રહ્યા છે કે તેમને ધર્મ પરિવર્તન કરવા માટે સરકાર દ્વારા પરમિશન આપવામાં આવે અથવા તો તેમને દલિસ્તાન કરીને અલગ રાજ્ય બનાવી આપવામાં આવે જેથી બધા દલિતો ત્યાં શાંતિથી રહી શકે અને અવારનવાર આવા અપમાન સહન કરવાના વારા ન આવે આઝાદીને અઠ્યોતેર વર્ષ થયા પરંતુ હજુ સુધી ક્યાંક ને ક્યાંક ભેદભાવની નીતિ જોવા મળી રહી છે ત્યારે દલિત સમાજ સાથે વધુ એક ભેદભાવની નીતિ રાખીને અપમાન કર્યું હોવાની ઘટના સામે આવી છે જેમાં ડીસા તાલુકામાં આવેલા પાલડી ગામમાં દલિત સમાજના દોઢસો જેટલા પરિવાર વસે છે ત્યાં આ પાલડી ગામમાં અઠ્યાવીસ ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલના ગામમાં દુધેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રાણપ્રતિષ્ઠામાં સમગ્ર ગામના લોકો ભેગા મળીને ફાળો ઉઘરાવ્યો હતો પરંતુ જે દલિત સમાજના દોઢસો જેટલા પરિવાર વસે છે તેમનો એક પણ રૂપિયો આ પ્રાણ પ્રતિષ્ઠામાં આયોજકો અને ગ્રામજનો દ્વારા સ્વીકારવામાં આવ્યો ન હતો અને તેમને આ પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવવામાં પણ ન આવ્યા હતા ધાર્મિક પ્રસંગમાં અપમાન કરવામાં આવ્યું હતું ત્યારે દલિત સમાજમાં નારાજગી જોવા મળી છે અને સાથે અપમાન કરતા એટલું રોષ પણ જોવા મળ્યું છે ત્યારે ગ્રામજનો દ્વારા દલિત સમાજનું અપમાન કરતા દલિત સમાજને આગેવાનો દ્વારા ભીલડી પોલીસ મથકે વીસ લોકો સામે ફરિયાદ નોંધાવી છે પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે મહત્વની વાત તો એ છે કે આઝાદીને અઠ્યોતેર વર્ષ થયા પરંતુ હજુ સુધી ક્યાંક ને ક્યાંક ભારત દેશની અંદર ભેદભાવની નીતિ જોવા મળી રહી છે ત્યારે પારડી ગામમાં પણ આવ્યો નથી કે પ્રાણ પ્રતિષ્ઠામાં બોલાવવામાં નથી આવ્યા જેથી પારડી ગામના લોકોનું કહેવું છે કે તેઓ વર્ષોથી અહીં વસવાટ કરે છે અને મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે પરંતુ ગ્રામજનો દ્વારા તેમને દરેક જગ્યાએ દલિત સમાજના લોકો સાથે ભેદભાવની નીતિ રાખી અપમાનિત કરવામાં આવે છે તેથી સરકાર દ્વારા તેમને દલિસ્તાન કરીને અલગ રાજ્યો બનાવી આપવામાં આવે તેથી બધા દલિતો એક જ જગ્યાએ શાંતિથી રહી શકે અને તેને વારંવાર અપમાન સહન કરવાનો વારો ન આવે